લંકાના યુદ્ધ મેદાનમાં રાવણનો પરાક્રમી પુત્ર મેઘનાદ લક્ષ્મણના પરાક્રમ સામે પડી ગયો. તેનું કપાયેલું માથું શ્રીરામની છાવણીમાં લાવવામાં આવ્યું. જ્યારે સુલોચનાએ પતિના મૃત્યુનો સમાચાર સાંભળ્યો ત્યારે તેની દુનિયા તૂટી પડી. પતિ પ્રેમમાં ઓતપ્રોત સુલોચના રાવણ પાસે ગઈ અને વિનંતી કરી, મને મારા પતિનું માથું જોઈ લેવાની પરવાનગી આપો. રાવણે કહ્યું, હે સુલોચના, જો તારે જોવું હોય તો પોતે જ શ્રીરામની છાવણીમાં જા, કારણ કે રામ પુરુષોત્તમ છે. સુલોચના નિર્ભય બની રામની છાવણીમાં પહોંચી. ત્યાં રામે તેને સાંત્વના આપી કહ્યું, દેવી, તમારો પતિ અદ્ભુત પરાક્રમી હતો, પરંતુ ભાગ્યની લખેલી કોઈ બદલી શકતું નથી. તમારી સતીપણું અને પતિપ્રેમ અમને પણ મંત્રમુગ્ધ કરી રહ્યા છે. સુલોચનાએ પતિના કપાયેલા માથા તરફ જોયું અને કહ્યું, જો મારા પતિ પ્રત્યેનો પ્રેમ સચ્ચો છે તો આ નિર્જીવ માથું હસી ઉઠશે. અને હા, પળવારમાં મેઘનાદનું માથું હસી ઉઠ્યું. આ દ્રશ્ય જોઈ સૌ યોદ્ધાઓ સ્તબ્ધ થઈ ગયા અને સુલોચનાના સતીત્વને નમન કર્યું. સુલોચના પોતાના પતિનું માથું લઈને લંકા પરત ફરી. સમુદ્ર કિનારે ચંદનની ચિતા સજાવવામાં આવી. સુલોચના પતિનું માથું ખોળામાં લઈને ચિતા પર બેસી ગઈ અને પતિ સાથે સતી થઈ ગઈ. આ રીતે વિશ્વને સુલોચનાએ બતાવ્યું પતિપ્રેમ, સતીત્વ અને ભક્તિની શક્તિ.